બોલો સદગુરુ મહારાજ. આજે રકનપુર ગામમાં સના બાપાના ઘરે આવ્યા છે, એમની ખબર લેવા માટે બધા ભગત આયા છે. વાતમાંથી વાત નીકળી કે અમે બીજ ભરવા જ આવી. બીજ કોને કહેવાય? એક બીજ ઉગે છે આકાશમાં, લોકો એના દર્શન કરે. ત્યાંથી ઊંડા ઉતરે, એક બીજ આવી પિંડમાં, શરીરની બીજ, દીકરા દીકરી પેદા થાય. એ બે બીજ છોડીને જે બીજની બારો છે અલખ ધણી. રામાપીરે શું કીધું? અલખ ધણીને તમે ઓળખો. રામાપીરે આવું કીધું, અલખ ધણીને તમે ઓળખો, મને નહીં. રામાપીર કે મેં અલખ ધણીને ઓળખી લીધો મારા સદગુરુ પાસે જ્ઞાન લઈને. એમ તમે કોક સાચા સદગુરુ પાસે જઈને અલખની ઓળખ કરી લો, અલખ ધણીની. અલખ કે જે લખવામાં આવતો નથી, અલખ કે જેનું કોઈ મંદિર નથી, અલખ કે જે આંખોથી દેખાતો. તો આવો જે અલખ ધણી છે એ તારા પાંચ તત્વના દેહમાં આ બોલી રહ્યો છે, એને ઓળખી લો. બીજની ઉપર આ નિજ છે, આ નિજને જાણી લ્યો. રામાપીરે આમ કીધું, ભક્તિ કરો તો એ હરજી આ અગમ ભેદને જાણો અને હું કવિ વચનમાં તમે હાલો. તો આ આપણે અગમ ભેદ જાણી લેવાનો છે. બાકી ગમે એટલા થોડા કરશું, અહીંથી દ્વારકા જાઓ, ડાકોર જાઓ, રણુજે જાઓ, પણ એ બીજ કોઈ દી તમારી પૂરી થશે નહીં. થોડી ચાલુ થશે. ઘાંચીનો બળદ હોય, એના આંખે પાટા બાંધેલા હોય અને ગોળ ગોળ ફરતો હોય, ગોળ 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 ફરે બળદને એમ કે મેં હજારો કિલોમીટરનું અંતર કાપી નાખ્યું, પાટા ખોલે તો ન્યાનો અહીંયા ને. એમ આ જીવ આખી જિંદગી જે પકડી લીધી છે ભક્તિ, દોડ દોડ કરે છે. અહીં રણુજા જાય, દ્વારકા જાય, ડાકોર જાય, અંબાજી જાય, બહુચરાજી જાય, પાવાગઢ જાય, દોડ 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 દોડ, આખી જિંદગી દોડતા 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 પૂરી થાય. છેલ્લે ગઢપણનો વારો આવે, કાંઈ મળ્યું અલખ ધણીના દર્શન થયા નહીં. બધે ભટકીને આવ્યો પણ એને પોતાની ઓળખ થઈ નહીં. આપણી અંદર જે આત્મા બોલી રહ્યો છે એ અલગ છે, નિરીજન છે, નિરાકાર છે. મારું શરીર દેખાય પણ હું બોલું એ દેખાતો. તમે મને ના જોઈ શકો, શરીરને જોઈ શકો. આજે હું બોલું છું એ તમને દેખાય છે? નથી દેખાતો. એ બોલતા પુરુષને ઓળખવાનો છે. રામાપીરે એમ કીધું, આ અગમ ભેદ છે ને આને તમે જાણી લ્યો. તો એ બીજ દીકરા દીકરી પેદા થાય એ કોની સત્તાથી થાય છે? જે દીકરા દીકરી આપણે પેદા કરવી છે, જય ગુરુ મહારાજ દીકરા, એ દીકરા દીકરી પેદા કરવાની સત્તા તમારામાં છે. કોઈ ભગવાન છોકરા આપતો નથી.
આમાં અડધો ભાગ માનો ને અડધો બાપનો, એ બે નું સંજોગ ના થયો હોય તો આ મારો જન્મ કોઈ દી થાય નહીં. કુંવારી છોકરીને કોઈ દી ગર્ભ ધારણ થાય?
ના.
કોઈ દી ના થાય. તો એ ગમે એટલી માનતાયું માને, બાધાયું રાખે, પણ એને દીકરા થાય? કોઈ દી ના થાય. એટલે અહીંયા નક્કી થાય કે ભગવાન દીકરા દેતોય નથી ને લેતોય નથી, ભગવાન જન્મ આપતોય નથી અને મારતોય નથી. ભગવાન જો મારતો હોય તો આ ઝેર પી જાય છે, ગળે ફાંહો ખાઈ જાય છે, શું ભગવાન મારવા આવે?
હમ.
રામ કિસી કો મારે નહીં, એસા નિર્દય નહીં મારો રામ, અપને આપ મર જાત હે કરકે કુડે કામ. તો આ બધાયમાંથી મુક્તિ મેળવવા માટે, અલખ ધણીની ઓળખ કરવા માટે, એના મનુષ્ય જન્મ સાર્થક કરવા માટે સાચા સદગુરુની જરૂર છે. તો હળિયું મટી જાય. હળિયો કાઢે હરિતન નહીં મળે. ઈ બીજ આમાં આવી, એક બીજ આકાશમાં ઉગે છે ઈ, અને એક બીજ આ બધા તીરથ વ્રત કરે છે ઈ, એકેય બીજથી આપણું કલ્યાણ નથી. પણ એ બીજની ઉપર જે નિજ છે, અલખ છે, એને જાણવાનો આવ્યો. એ અલખની ઓળખ કરાવે એ સદગુરુ. તો ભક્તિ એટલે કરવાની છે. રામાપીર બાપાએ એ અલખની ઓળખ કરી એટલે એ એનું નામ પૂજાય છે, પૂજનીય બની ગયા અને હજારો જીવોને એ જ્ઞાન આપ્યું. એમ સદગુરુનો એ આશય હોય છે કે આ જીવ જે ભટક ભટક કરે છે ભગવાનના નામે, અને એને પોતાની એ ખબર નથી અને ભગવાનની પણ ખબર નથી, તો એ આ ઉપદેશ લે તો એને ખબર પડે. તો આવો મહિમા ભક્તિનો છે. નવધા ભક્તિ કરી પણ એ નવ પ્રકારની, એમાં નિવેડો નથી. દસમી આત્મનિવેદન ભક્તિ સદગુરુની. તો સદગુરુ અલખની ઓળખ કરાવે. રામાપીર બાપા જેવાને પણ ગુરુ ચરણે જવું પડ્યું અને જ્ઞાન લેવું પડ્યું, ત્યારે પીર થઈને પૂજાણા. જેસલ અને તોરલને પણ ગુરુ ચરણે જવું પડ્યું, લાખા લોયણને જવું પડ્યું. આ બધા ગુરુ ચરણે જ ગયા ને. રામ અને કૃષ્ણને પણ જવું પડ્યું. તો આપણે ગુરુ ચરણે જીયા વગર આ હાચી મુક્તિ મળે નહીં. ગુરુ આ હોવા જોઈએ, અલખની ઓળખ કરાવે પોતાની.
પોતાનું ઓળખાણ કરાવે.
હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું. પેલા મનુષ્ય બનાવે, પંચશીલનું પાલન આપીને, દારૂ નહીં પીવો, જુગાર નહીં રમવો, ચોરી નહીં કરવી, વ્યભિચાર નહીં કરવો, જે વિષા માંસાહાર નહીં કરવો. આ પંચશીલનું પાલન કરીને એને મનુષ્ય બનાવ્યો. અને મનુષ્ય બનાવ્યા પછીની ફરજ પોતાના આત્માની ઓળખ કરાવી. આત્મા એ જ પરમાત્મા છે, બીજો દેવ નથી. તો આવો આત્મા તારો છે એને ઓળખી લ્યો. દરેક સંતોએ આના ઉપર જ ભાર મૂકેલ છે અને સાચા સદગુરુ આને એની ઓળખ કરાવે છે. એ આત્મા અલગ છે, દેખાતો નથી, નિરંજન છે, એને કોઈ માયાનું અંજન નથી, નિરાકાર છે, એનો કોઈ આકાર
હમ.
નથી.
નથી. આવું તારું નિજ સ્વરૂપ છે, એને જાણી લો. આવું રામાપીર બાપા કહે છે. પછી તમે બીજું ભરો એ તમારા હાથની વાત, હું ના નથી પાડતો, બીજું ભરો, બરાબર. હવે આયા છે, આય મારો ફોટો લગાડ્યો છે, આય ગમે એટલી બીજું ભરો, પૂનમો ભરો, એ ફોટો જવાબ આલે.
પ્રગટ હું બેઠો છું એ જવાબ આપવા. હવે જે જીઆઈ પાછા આવવાના નથી, એની આરાધ કે મંત્ર વાંચીને તમારું કલ્યાણ નથી. પણ આયા આ ભાઈએ ફોટો બિહાર્યો છે, હું એનો સદગુરુ છું, એ ગુરુનો ગુણ એ પૂજા તરીકે છે, અને ગુણ પૂજાય છે. શું પૂજાય? અહીં કોઈ દારૂડિયાના ફોટા રખાય નહીં, ગુંડાના ના રખાય, ચોરના ના રખાય, જૂઠા બોલાના ના રખાય, રાજકારણીયાના ના રખાય, સંતના રખાય. એનો ગુણ પૂજનીય છે. આપણા ઘરની અંદર સંતના ફોટા હોવા જોઈએ, એનો ગુણ છે. કારણ કે સંતના ફોટામાંથી ને પ્રેરણા મળે છે આપણાને. જે મામલીનો કાતરો તમારી સામું રાખો તો મોઢામાં પાણી આવે કે નહીં? એનામાં કેવડી મોટી તાકાત છે, મોઢામાં મૂક્યો નથી તોય પાણી આવે છે. તો એ સંત જે થઈ ગયા છે, આવા મહાન સંતો, ભગવાન બુદ્ધ છે, મહાવીર છે, કબીર છે, નિરાંત મહારાજ, જય જય બાપા, આ બધા સદગુરુઓ છે, એના ફોટા પૂજનીય છે. વાઇબ્રેશન આવે છે એનાથી આપણા ઘરનું વાતાવરણ સારું થાય છે. આપણા ઘરમાં દારૂડિયાના ગુંડાના આવા ફોટા રાખો, ચાર હાથ વાળા, દસ હાથ વાળા, ભાલા વાળા, ત્રિશુલ વાળા, કોઈ દી જોયા જ નથી જીવનમાં, એ તમારું શું કલ્યાણ કરે? પિક્ચરના નટના નટીઓના એ આપણું કલ્યાણ કરે નહીં. એટલે સદગુરુનો ગુણ પૂજાય છે. જેટલા મંદિરો છે એની અંદર જે ભગવાનો બેહાડેલા છે, રામ, કૃષ્ણ, રામોપીર, ભગવાન બૌદ્ધ, મહાવીર સ્વામી, એ જતા રહ્યા પણ એનો ગુણ રહી ગયો. એ ગુણ રહી ગયો એટલે આખું જગત એને પૂજે છે, ભગવાન તરીકે સ્થાપિત કરે છે. હતા આપણા જેવા જ, એ કઈ આકાશમાંથી નતા પડ્યા. ગુરુ પાસે જઈને જ્ઞાન લીધું અને ગુરુએ ભગવાન બનાવી દીધા. જો આપણે શું બનવું એ આપણા હાથની વાત છે. તો આપણે એવાનો સંગ કરવી, એવા ગુરુનો, તો આપણને ભગવાન બનાવી દે.
કૃષ્ણને ત્રણ ગુરુ હતા.
હા, કૃષ્ણને ત્રણ ગુરુ હતા, રામાપીરને બે ગુરુ હતા. તો આવો મહિમા ભક્તિનો છે. ખાલી ધજાયું લઈને દોડવાથી આપણું કલ્યાણ નથી, ભૂખ્યું રહેવાથી આપણું કલ્યાણ નથી. સદગુરુ આવું સાચું સમજાવે છે. બોલો સદગુરુ મહારાજ.